નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના દસ મોટા સમાચાર જોઈએ તો ઓઢવ પોલીસે વિજય સુવારા સહિત ચાર લોકોની ધરપકડ કરી છે. જાણીતા ગાયક અને ભાજપ નેતા વિજય સુવારા સામે ધમકી આપવાનો કેસ દાખલ થયો હતો. વિજય સુવારા સહિત આઠ આરોપી સામે ગુનો નોંધાયો હતો. પોલીસે વિજય સુવારાને નોટિસ આપતા પોલીસ સ્ટેશન હાજર થયા હતા. ચાર આરોપી જે પોતે ગુનામાં સામેલ ન હોવાનું કહે છે તેને પણ પોલીસે નોટિસ આપી છે અને પુરાવા સાથે હાજર રહેવા કહ્યું છે. ગુનામાં ઉપયોગમાં લેવાયેલી કાર પણ પોલીસે જપ્ત કરી છે. આગળના મોટા સમાચાર જોઈએ તો ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસથી મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. સૌરાષ્ટ્ર પંથકના જિલ્લાઓમાં તો સાંબેલાધાર વરસાદ વરસતા લોકો હવે મેઘરાજા ખમૈયા કરે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં આજે પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જામનગર શહેર અને જિલ્લાઓમાં ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. વોર્ડ નંબર બેમાં આવેલા પુનિતનગર વિસ્તારમાં લોકોના ઘર ફરતે પાણી ફરી વળતા પચાસ જેટલા લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. રેસ્ક્યુ ટીમ સાથે ધારાસભ્ય રીવાબા પણ ઘટનાસ્થળે પહોંચ્યા હતા. આગળના સમાચાર જોઈએ તો ખેડાના મહેમદાબાદના સિંહુજ પાસે પાણીના ધસમસતા પ્રવાહમાં કાર ફસાતા કારમાં સવાર પાંચ લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. રાજ્યમાં પૂરના કારણે સર્જાયેલી સ્થિતિ અંગે વડાપ્રધાને મુખ્યમંત્રી સાથે ટેલિફોનિક વાતચીત કરી જરૂરી માહિતી મેળવી હતી અને માર્ગદર્શન આપ્યું હતું. આગળના સમાચાર જોઈએ તો અરવલ્લીમાં ભારે વરસાદ અને ઉપરવાસમાં વરસાદને પગલે મોડાસામાં આવેલ માજુમ ડેમ ઓવરફ્લો થયો છે. ડેમમાં પાણીની આવક થતાં ડેમના ત્રણ દરવાજા ખોલવામાં આવ્યા હતા. વહેલી સવારથી જ અરવલ્લીના વિવિધ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં ભિલોડામાં સૌથી વધુ બે ઇંચ વરસાદ નોંધાયો છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે બંગાળની ખાડીમાંથી ગુજરાત પર આવેલું લો પ્રેશર વધુ મજબૂત થઈને ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત થયું હતું, જેને લીધે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થયો છે. મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થયો છે અને કેટલાક વિસ્તારોમાં અતિવૃષ્ટિ પણ થઈ છે. આ સિસ્ટમ અત્યારે ગુજરાત પરથી પસાર થઈ રહી છે. સિસ્ટમનો સેન્ટ્રલ પોઈન્ટ કચ્છ અને પાકિસ્તાનના કેટલા વિસ્તારમાં છે. આ સિસ્ટમનો ઘેરાવો કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોને કવર કરી રહ્યો છે, જેને લીધે આગામી અડતાલીસ કલાકમાં રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. આ સિસ્ટમ અત્યારે ડીપ ડિપ્રેશનમાંથી નબળી પડીને ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ છે. હવે આવનારા અડતાલીસ કલાક સુધી કચ્છ પર સ્થિર થઈ જશે, જેને લીધે કચ્છ, મોરબી, દ્વારકા, પોરબંદર અને જૂનાગઢ જેવા વિસ્તારોમાં આગામી અડતાલીસ કલાકમાં ભારે વરસાદ થશે. પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું હતું કે આ સિવાય બીજા વિસ્તારોની વાત કરીએ તો આગામી અડતાલીસ કલાકમાં ઉત્તર ગુજરાતમાં પાટણ અને બનાસકાંઠામાં સામાન્યથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. આમ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ સુધી મધ્ય, દક્ષિણ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં મધ્યમ વરસાદ થવાની શક્યતા રહેશે. આ સિસ્ટમ અત્યારે પશ્ચિમ તરફ ખસી રહી છે, જેથી હવે વધારે વરસાદની શક્યતા કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો, દ્વારકા અને પોરબંદરમાં છે.
સાર્વત્રિક વરસાદના ભાગરૂપે છોતેર જળાશયો સંપૂર્ણ એટલે કે સો ટકા, જ્યારે છેતાલીસ જળાશયો ડેમ સિત્તેરથી સો ટકા વચ્ચે ભરાતા હાઈ એલર્ટ જાહેર કરાયા છે. આ સિવાય રાજ્યના ત્રેવીસ ડેમ પચાસ ટકાથી સિત્તેર ટકા ભરાતા એલર્ટ અપાયું છે, જ્યારે ત્રીસ ડેમ પચીસથી પચાસ ટકા વચ્ચે તેમજ એકત્રીસ ડેમ પચીસ ટકાથી ઓછા ભરાયા છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં હાલમાં બે લાખ નેવું હજાર પાંચસો સુડતાલીસ એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના સિત્યાસી ટકા જેટલો જળસંગ્રહ નોંધાયો છે. રાજકોટ શહેરના ત્રિકોણબાગ નજીક આવેલી એસબીઆઈ બેંકની જીમખાના બ્રાન્ચના લોકર રૂમમાં મોટી માત્રામાં પાણી ભરાઈ ગયા છે, જેને કારણે ગ્રાહકોમાં ચિંતાની સાથે આક્રોશ જોવા મળી રહ્યો છે. બીજી તરફ બેંક મેનેજરના જણાવ્યા અનુસાર ગઈકાલથી જ જુદી જુદી ત્રણ મોટર મૂકીને પાણી કાઢવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. તેમજ આજે સાંજ સુધી વરસાદનું જોર ઓછું રહેશે તો પાણી કાઢી લેવામાં આવશે.